બાલાસિનોર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખની વાહલા દાહિયાની નીતિ સામે આવી છે. પાણીદાર તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિનો પાણીદાર વહીવટ સામે આવ્યો છે. મહીસાગર જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ અને બાલાસિનોર તાલુકા પંચાયતના પ્રતિનિધિની રાજકીય દુશ્મનાવટ સામે આવી છે. રૈયોલી ગામ બાલાસિનોર તાલુકા પંચાયત ફરી જો ભાજપને જીતવી હશે તો ભાજપ માટે પડકાર છે. જ્યાં ગામનો મુખ્ય માર્ગ ઉપર પેવર બ્લોકની જરૂર છે તેવી જગ્યાએ પેવર બ્લોક કેમ નાખવામાં આવતા નથી? દુશ્મનીની ભાવનાથી જ પેવર બ્લોકનું કામ ફાળવેલ નથી અને ગ્રામ પંચાયત બનાવવાની બાકી છે. દૂધ મંદિર આગળ આરસીસી રોડ મજબૂત છે, તેમ છતાં તે જગ્યાએ પેવર બ્લોક તાલુકા પંચાયત દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને ગામના મુખ્ય માર્ગ ઉપર ત્રણસો મીટર પેવર બ્લોક નાખ્યા વિનાનો કાદવ કીચડ વાળો રસ્તો પેવર બ્લોક માટે રાહ જોઈ રહ્યો છે. તાલુકા પંચાયત પ્રમુખને વિકાસના કામો અંગે તાલુકા વિકાસ અધિકારીને અને નાયબ તાલુકા વિકાસ અધિકારીને સોશિયલ મીડિયા મારફતે પણ જાણ કરેલ છે. આ ગ્રાન્ટોની જે ફાળવણી કરી છે તેમાં પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું, આ તો પ્રજાની ગ્રાન્ટોનો કારોબાર કર્યો હોય તેવું જણાઈ રહ્યું છે. સીમાડો લાગતો હોય છે. ગામડાના માણસો પશુપાલન અર્થે ઘાસચારો લેવા જવા માટે કાયમી ઢોરોને પરેશાન થાય છે. આ રસ્તે ખૂબ કાદવ કીચડ છે. કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો અર્થી પણ લઈ જવા માટે મુશ્કેલી પડે છે. બાલાસિનોર તાલુકાની ચુમ્માલીસ ગ્રામ પંચાયત પૈકી ઘણી પંચાયતોના સરપંચો તેમજ તાલુકા પંચાયતના સભ્યોનો છુપો રોષ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને પ્રશાસન આની નોંધ લેશે કે કેમ તે જોવું રહ્યું. જમીલા દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.